નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અત્યારે જે સિઝનની રણજી ટ્રોફીની જે સેમીફાઇનલ્સ મેચો રમાઈ રહી છે તેને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીશું એક સ્પેશિયલ રિપોર્ટ પર.
આજકાલ રણજી ટ્રોફી ચર્ચામાં છે. ભારતની આ premier domestic cricket tournament IPL અને અન્ય ફાસ્ટ ફોર્મેટ જમાનામાં થોડી ઝાંખી પડી ગઈ છે. ભારતના ક્રિકેટ સ્ટાર્સ રણજી ટ્રોફી રમ્યા વિના જ ટોપ પર બની રહે છે, એટલે બીસીસીઆઈએ ભાર દઈને કહેવું પડ્યું કે નેશનલ ડ્યુટી ના હોય ત્યારે કોન્ટ્રાક્ટેડ ખેલાડીઓએ ડોમેસ્ટિક ક્રિકેટ રમવું પડશે. ખેર, અત્યારે સિઝનની રણજી ટ્રોફીની સેમીફાઇનલ્સ મેચો રમાઈ રહી છે. ભારતના દરેક ઇન્ટરનેશનલ ક્રિકેટર્સ આ પ્રોસેસમાંથી પસાર થઈ ચૂક્યા છે અને રનના ઢગલા કરીને નેશનલ ડ્યુટીમાં આવ્યા છે. પણ હવે જ્યારે આઈપીએલના માધ્યમથી જ ખેલાડીઓ નેશનલ ડ્યુટી માટે આવવા લાગ્યા છે, ત્યારથી ઘણા એવા ખેલાડીઓ છે કે જેને રણજી ટ્રોફીમાં રનના ઢગલા કર્યા હોય પણ નેશનલ ડ્યુટી મળતી નથી, એટલે કે ટેસ્ટ કે વન ડે મળતી નથી. ખેર, પ્રથમ સેમીફાઇનલ બે વારની ચેમ્પિયન વિદર્ભ અને પાંચ વારની ચેમ્પિયન મધ્યપ્રદેશ વચ્ચે નાગપુરમાં રમાઈ રહી છે, જ્યારે બીજી સેમીફાઇનલ બે વાર ચેમ્પિયન તમિલનાડુ અને 41 વારની ચેમ્પિયન મુંબઈ વચ્ચે રમાઈ રહી છે. જો કે મેચના પ્રથમ દિવસે જ વિદર્ભ 170 રન બનાવી અને બીજી મેચમાં તમિલનાડુ માત્ર 146 રનમાં સમેટાઈ ગયા છે.
તો ચર્ચાની શરૂઆત કરીશું ત્યારે પ્રથમ સવાલ એ થાય કે જે રણજી ટ્રોફી ભારતની ડોમેસ્ટિક ક્રિકેટની છે, આ પ્રીમિયમ ટુર્નામેન્ટ છે, ત્યારે તેના ઇતિહાસ કેવો છે અને ખાસ કરીને ક્યારથી રમાય છે આ મેચ?
Ranji Trophy tournament એટલે એક બીસીસીઆઈની પ્રીમિયર ટુર્નામેન્ટ કહેવાય. ખાસ કરીને ભારતના ડોમેસ્ટિક ક્રિકેટમાં સૌથી વધુ લાંબી રમાતી, 34-35માં શરૂઆત થઈ અને ત્યાર પછી સતત રમાતી આ ટુર્નામેન્ટ એ ભારતના જે કોઈ ખેલાડીઓ છે, દરેકે દરેક સ્ટેટ્સની ટીમો છે, યુનિયન ટેરિટરીઝની ટીમો છે, રેલવેઝ અને સર્વિસીસની ટીમો છે, આ બધી ટીમો એમાં પાર્ટિસિપેટ કરે છે અને શ્રેષ્ઠ ખેલાડીઓ રણજી ટ્રોફી વર્ષોથી ભારતને આપ્યા છે. બોલિંગ હોય, બેટિંગ હોય કે ફિલ્ડિંગ હોય, તમામે તમામ ક્ષેત્રોમાં શાનદાર પ્રદર્શન કરનાર ખેલાડીઓને અથવા તો શ્રેષ્ઠ ખેલાડીઓને ક્યાંક ને ક્યાંક નેશનલ ટીમમાં સ્થાન મળે છે અને આ એક મુખ્ય રસ્તો છે કે તમે નેશનલ ટીમમાં પ્રવેશ મેળવી શકો, એટલે કે ભારત તરફથી રમી શકો. અત્યાર સુધીનો ઇતિહાસ તો એવો જ કહે છે કે ભાઈ, આ સ્તોત્ર છે કે ત્યાંથી ટેસ્ટ ટીમ નક્કી થતી હતી, પણ ધીમે ધીમે પરિવર્તનો આવ્યા. પરિવર્તનોમાં પહેલાં તો રેડ બોલ ક્રિકેટ જ હતું અને આ રણજી ટ્રોફીની જે આપણે વાત કરીએ હતું, ત્યાર પછી વન ડે ક્રિકેટ આવ્યું, ત્યાર પછી T20 cricket આવ્યું, ક્રિકેટના બોલના કલર બદલાયા, રેડ બોલ ક્રિકેટમાંથી વ્હાઇટ બોલ ક્રિકેટ આવ્યું, વ્હાઇટ કપડામાંથી કલર કપડાં થયા. આ બધાનો પ્રભાવ ધીમે ધીમે રણજી ટ્રોફી ક્રિકેટ ઉપર પણ પડતો ગયો. સૌથી વધુ જો આપણે વાત કરીએ તો સૌથી વધુ રમ્યા છે વસીમ જાફર કરીને એક ખેલાડી છે મુંબઈના, એ સૌથી વધુ વખત સુધી રણજી ટ્રોફી રમ્યા છે અને 12,000 પ્લસના રન્સ બનાવ્યા છે. તો આમ કહી શકાય કે, અને બીજી અગત્યની વાત એ છે કે મુંબઈ એ 41 વાર ચેમ્પિયન બન્યું છે, એટલે સૌથી વધુ વાર ચેમ્પિયન થવાનો રેકોર્ડ પણ મુંબઈના નામે છે. અને એક તબક્કો હતો કે ભારતની ટીમના 11 ખેલાડીઓમાંથી 7થી 8 ખેલાડીઓ એ માત્ર ને માત્ર મુંબઈના હોય, એવું ઘણા લાંબા સમય સુધી જોવા મળ્યું છે. તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ રણજી ટ્રોફીમાં રહી છે. પણ ત્યાર પછી મોનોપોલી તૂટવા લાગી. દિલ્હીની ટીમ છે, તમિલનાડુની ટીમ છે, આ બધી ટીમો ધીમે ધીમે લાઇમલાઇટમાં આવતી ગઈ, વિજય મેળવતી ગઈ અને ક્યાંક ને ક્યાંક મુંબઈને પણ પડકાર આપતી ગઈ. પહેલાં તો ભારતની ટીમની અંદર 11માંથી 7થી 8 ખેલાડીઓ તો મુંબઈના હતા. હવે પરિસ્થિતિ પણ બદલાઈ છે. અત્યારે મુંબઈના ખેલાડીઓ ઓછા, બીજી બધી જગ્યાએથી વધુ ખેલાડીઓ તમને ભારતીય ટીમમાં જોવા મળે છે. ધારો કે આપણી જ વાત કરીએ તો આપણા ગુજરાતના ખેલાડીઓ છે, રવિન્દ્ર જાડેજા છે સૌરાષ્ટ્રના, જસપ્રીત બુમરાહ છે એના, હાર્દિક પંડ્યા છે બરોડાના. તો આ બધા ખેલાડીઓને તક મળે છે અને ક્યાંક ને ક્યાંક બહુ સારું પ્રદર્શન કરે છે. ટોપ પ્લેયર્સ, ટોપ ખેલાડીઓની જો વાત કરો, ટોપ રન ગેટર્સની વાત કરો, જો જે વિશ્વ ફલક ઉપર સૌથી વધારે રન બનાવનાર ખેલાડીઓ છે, આ બધા ખેલાડીઓનું ક્યાંક ને ક્યાંક યોગદાન રહ્યું છે અને મોટાભાગના ખેલાડીઓ, આ બધા રેકોર્ડ હોલ્ડર્સ એ મુંબઈના છે. એટલે એક વસ્તુ કહેવાય કે મુંબઈ ડોમિનેટ કરતું હતું આ ક્રિકેટને અને એ જ પ્રમાણે અત્યારે પણ એના ખેલાડીઓ સૌથી સારા અત્યારે ગણાય છે. અત્યારે જે સેમિફાઇનલ રમાઈ રહી છે એમાં પણ ઘણા બધા એવા ખેલાડીઓ છે કે જે ખેલાડીઓ બહુ ભારતીય ક્રિકેટની અંદર પણ ઘણું સારું યોગદાન આપી ચૂક્યા છે. મુંબઈ એક ગઢ છે એમ કહી શકાય કે મુંબઈની અંદર ક્રિકેટને જે પ્રાધાન્ય મળે છે, પ્રાધાન્ય હું નથી માનતો કે અન્ય કોઈ જગ્યાએ મળતું હોય. I am talking about all cricket. તમે ત્યાં જઈને એક શિવાજી જીમખાના કે ક્યાંય કોઈ તમે મેદાન પર ઊભા રહી જાઓ, તમને એટલું સારું ક્રિકેટ જોવા મળે કે એની કોઈ હદ નહીં. તો કહેવાનું તાત્પર્ય છે કે ત્યાંથી સૌથી વધારે ક્રિકેટરો આવ્યા છે. વાસિમ જાફર સૌથી વધુ ક્રિકેટ ત્યાંથી રમ્યા છે, સૌથી વધુ રન બનાવ્યા છે. લિસ્ટમાં તો ઘણા નામ છે, સંજય માંજરેકરનું નામ છે, પણ ટોચના જે નામો તમે જુઓ તો એ નામમાં ક્યાંક ને ક્યાંક મુંબઈ ડોમિનેટ કરે છે. અને ખાસ કરીને ચેમ્પિયનશિપ જીતવાની વાત હોય તો 41 ટાઈમ્સ એ લોકો ચેમ્પિયન બન્યા છે. એટલે એમ કહી શકાય કે રણજી ટ્રોફીના ઇતિહાસમાં સૌથી વધુ મેચો જીતવાની વાત હોય તો મુંબઈના નામે છે. સૌથી વધુ સારા ખેલાડીઓ સૌથી વધુ રન કરી શકતા હોય તો એ મુંબઈના છે એમ કહેવું અસ્થાને નહીં ગણાય. ત્યાર પછી અત્યારે નો ડાઉટ કે પરિસ્થિતિ બદલાય છે, પણ તે છતાંય હજુ પણ એનો જે દબદબો છે મુંબઈનો એ યથાવત છે.
બિલકુલ, ને ખાસ કરીને વાત કરીએ તો આટલા વર્ષોથી જે આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે તેમાં વિશ્વના દિગ્ગજ ખેલાડીઓ ભારતને આપ્યા છે, જેમાં સચિન તેંડુલકર હોય કે પછી સુનિલ ગાવસ્કર, કપિલ દેવ, વિરાટ કોહલી જેવા ખેલાડીઓએ વિશ્વ ફલક પર નામના મેળવી છે. તો શું કહી શકાય કે દેશ માટે ખાસ કરીને આ રણજી ટ્રોફી ક્રિકેટનું કેટલું મહત્વ રહેલું છે?
સી, બહુ સાચી વાત કરી. એકચ્યુઅલી તો આ બધા સવાલો એટલે ઊભા થવા લાગ્યા. રિસન્ટ પાસ્ટમાં આપણે ઘણી બધી ચર્ચાઓ ચાલે છે કે ભાઈ, ડોમેસ્ટિક ક્રિકેટ ખેલાડીઓ રમતા નથી અને એનો એવોઇડ કરે છે અને પોતાના આઈપીએલ અથવા તો ટેસ્ટ અથવા તો જે કોઈ ક્રિકેટ રમતા હોય એમાં નેશનલ ડ્યુટીની ક્રિકેટ હોય એમાં એ લોકોને રસ છે, પણ રણજી ટ્રોફીમાં રસ નથી. આ બહુ જ મોટી વસ્તુ છે. અત્યાર સુધીમાં ભારતીય ટીમનું સિલેક્શન જે થતું હતું, ભારતીય ટીમ તૈયાર થતી હતી, ટીમમાં જે નેશનલ ટીમ જ્યારે સિલેક્ટ થતી હતી એમાં મોટાભાગના ખેલાડીઓને પોતાના પરફોર્મન્સના આધારે લેવામાં આવતા હતા અને એ પરફોર્મન્સ હતો રણજી ટ્રોફી મેચોનો. હવે જ્યારે તમારી પાસે રણજી ટ્રોફીની મેચોની જો વાત હોય તો તમારો એ જ ક્રાઇટેરિયા ગણાય કે તમે સારા સ્કોર રણજી ટ્રોફીમાં જો બનાવ્યા હોય તો ટેસ્ટ મેચ કક્ષાનું ક્રિકેટ રમવા માટે પહેલું પ્રાધાન્ય મળે. ઘણા વર્ષો સુધી આ ચાલ્યું અને હજુ પણ એ રીતે જ ગણાય. પણ જ્યારથી આઈપીએલ શરૂ થઈ, આઈપીએલ શરૂ થયા પછી ક્યાંક આ સમીકરણો થોડા થોડા બદલાતા લાગ્યા. એટલે ક્યાંક એમ કહી શકાય કે તમે જે પ્રકારનું ક્રિકેટ રણજી ટ્રોફી અત્યાર સુધી આપ્યું છે એ ક્રિકેટ એ ટેસ્ટ ક્રિકેટને લાયક વધારે હતું અને ટેસ્ટ ક્રિકેટના ખેલાડીઓ જે છે એ રણજી ટ્રોફીના પરફોર્મન્સના આધારે નક્કી થતા હતા. અને not only આ તો સલીમ દુરાનીની તમે વાત કરો, સચિન તેંડુલકરની વાત કરો, સુનિલ ગાવસ્કરની વાત કરો કે કોઈ પણ ખેલાડીની વાત લો તો એનો બેઝ જે છે એ રણજી ટ્રોફી ક્રિકેટ હતો. અને એ રણજી ટ્રોફી એકવાર તમે રમો એટલે કોલર ઊંચા કરીને તમે ચાલી શકો કે મારો છોકરો રણજી ટ્રોફીમાં સિલેક્ટ થયો છે. Means that was the height of it. હવે પરિસ્થિતિઓ બદલાઈ છે, હવે લોકો આઈપીએલની વાતો વધારે કરે છે, પણ જે આઈપીએલ શરૂ નહોતી થઈ ત્યાર સુધીનો જે મુખ્ય સ્ત્રોત કહેવાય તો એ હું માનું છું ત્યાં સુધી એ રણજી ટ્રોફી ક્રિકેટ જ હતું. તમે બધા જે નામો દીધા છે, ભલે એ અત્યારે આઈપીએલ પણ રમતા હશે, પણ એમનું મૂળ સ્ત્રોત છે અથવા તો મૂળ ક્યાંથી આવ્યા છે તમે જુઓ તો they've perform very well in domestic cricket, they've perform well in 5 days, 4 days matches, they've perform well in one day, they've perform well in T20. તો આ ડોમેસ્ટિક ક્રિકેટ જેટલું રમાય છે બીસીસીઆઈ દ્વારા એ ક્યાંક ને ક્યાંક એ થાય. પણ અત્યારના તબક્કે લોકોને એક થોડોક અભાવ આવ્યો છે કે ભાઈ, આમાં ના રમીએ તો ચાલે. એ ક્યાંક ને ક્યાંક બીસીસીઆઈ આ વખતે એના માટે ખાસ કહેવું પડ્યું કે ભાઈ, this is the original cricket which you are suppose to play. તમે કોન્ટ્રાક્ટ ઉપર છો કે નથી અથવા તો રમો છો કે નથી એ બધી જ વાત બરાબર છે, પણ જો તમે ડોમેસ્ટિક ક્રિકેટ નહીં રમો તો તમારા આગળ ક્રિકેટ રમવાના ચાન્સીસ છે એ ચાન્સીસ ઓછા થશે. આવું કહેવાનું મુખ્ય કારણ એ છે કે લોકોનું રણજી ટ્રોફી પર ધ્યાન થોડુંક ડાયવર્ટ થયું છે. હવે આઈપીએલ જેવી ટુર્નામેન્ટ તરફ એમનું ધ્યાન વધારે ગયું છે.
બિલકુલ, જે રીતે આપે અત્યારે વાત કરી કે આઈપીએલ જેવા પ્લેટફોર્મ્સ આવવાથી જે આ રણજી ટ્રોફી જે મેચ છે તેનું થોડુંક બેકફૂટ થઈ ગઈ હોય મેચ તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. તો સિલેક્શનમાં પણ આઈપીએલ બેઝ ખેલાડીઓનું પ્રભુત્વ વધી ગયું છે તેવું કહી શકાય?
આ એક બહુ જ સરસ સવાલ છે. પહેલાં મેં તમને કહ્યું કે જે આઈપીએલ પહેલાંની એરા હતી એમાં તો ટેસ્ટ મેચ તમે કેવી રીતના રમો છો, અરે તમે રણજી ટ્રોફી મેચો કેવી રીતના રમો છો, કેવું પરફોર્મન્સ કરો છો, કઈ સિઝનમાં કેટલા રન બનાવ્યા અને કેટલી કન્સિસ્ટન્સી સાથે બનાવ્યા, એના આધારે સિલેક્શન થતું હતું. બીજી અગત્યની વાત એ પણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ તમે જુઓ, ક્રિકેટનો વિકાસ કહો કે જે કંઈ કહો, એ મુંબઈમાં સૌથી વધારે થયો, સૌથી વધારે મેચો રમાઈ, સૌથી વધારે ક્રિકેટ રમાતું, તો મોટાભાગના ખેલાડીઓ ડોમિનેટ કર્યું ત્યાંથી. ત્યાર પછી આઈપીએલ આવી. એ પહેલાં તો વન ડે ક્રિકેટ આવી ગઈ, 60 ઓવર્સની ક્રિકેટ આવી, 50 ઓવરની આવી, બધું થયા પછી પણ અત્યારનું જે સૌથી મોટું જે હર્ડલ કહો તમે, ડોમેસ્ટિક ક્રિકેટ નહીં રમવાના કારણોમાંનું મેઇન કારણ, તો એ કારણ છે આઈપીએલ. કારણ કે IPL is a lucrative tournament, you get thousand crores of rupees. તમે જો સારું પરફોર્મન્સ કરો તો તમને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ્સ મળે છે, એગ્રીમેન્ટ્સ મળે છે. એટલે લોકોને બધાને એમ છે, બધા યુવા ખેલાડીઓ અત્યારે આઈપીએલ તરફ, મીન્સ કે આઈપીએલને એમ રાખીને ક્રિકેટ શીખે છે.
એક તબક્કો એવો હતો કે જ્યારે રણજી ટ્રોફીના પરફોર્મન્સના આધારે જ ટેસ્ટ કે બીજી કોઈ ટીમમાં પ્રવેશ મળતો હતો. હવે એવું બન્યું કે રણજી ટ્રોફીમાં મોટો સ્કોર કરે, એક વર્ષમાં લગભગ 700-800 રન બનાવે, 600 રન બનાવે, એવા ખેલાડીઓને પણ ટેસ્ટ મેચમાં તક નથી મળતી. ઘણા એવા દાખલા છે. પણ જો તમે આઈપીએલ રમો છો અને આઈપીએલમાં જો સારું પ્રદર્શન કરો છો તો તમે ટેસ્ટ મેચમાં અથવા તો નેશનલ ટીમની અંદર આવવાના ચાન્સીસ વધી ગયા છે. અને આ બધા શોધ તમે જુઓ, જસપ્રીત બુમરાહ જુઓ, તમે હાર્દિક પંડ્યા જુઓ, આ બધા ખેલાડીઓનો, યશસ્વી જયસ્વાલ લઈ લો. અત્યારે એમ નથી કે એ લોકો ડોમેસ્ટિક ક્રિકેટ નથી રમતા, પણ એમનો સિલેક્શન બેઝ જે છે એ સિલેક્શન બેઝ એમનો આઈપીએલનો પરફોર્મન્સ થઈ ગયો. It was not a performance of Ranji Trophy, પણ એમણે કારણ કે આઈપીએલમાં જબરજસ્ત પરફોર્મન્સ કર્યું, એમને સૂર્યકુમાર યાદવ જોઈ લો તમે, તો આ બધા ખેલાડીઓનો જે બેઝ છે એ આઈપીએલ થયો. અને અત્યારે એક વસ્તુ ચોક્કસ, અને એટલા માટે જ કદાચ બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે કહેવું પડ્યું હતું કે ભાઈ, તમે ડોમેસ્ટિક ક્રિકેટને પ્રાધાન્ય આપો, માત્ર આઈપીએલને એમ કરીને તમે ક્રિકેટને. જ્યારે કોન્ટ્રાક્ટ્સ અત્યારે આપવામાં આવ્યા આ વખતે, તો જે રીતે ઈશાન કિશન અને શ્રેયસ અય્યરે જે રીતે આનો બીસીસીઆઈનું એક ઇન્સ્ટ્રક્શન છે એ ના માની, ડોમેસ્ટિક ક્રિકેટમાં ના જોડાયા અને they've done of their own, એમની પોતાની રીતે બધું જે કર્યું, એટલા માટે ક્યાંક કડક થવું પડ્યું. પહેલાં તો કોન્ટ્રાક્ટમાંથી એમને પડતા મૂક્યા, એટલે ક્યાંક એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું કે still the domestic cricket has got that weightage, એનું વેટેજ છે અને ડોમેસ્ટિક ક્રિકેટ પ્રિવેલ કરે છે. એટલે આ વસ્તુ બહુ મહત્ત્વની છે કે ડોમેસ્ટિક ક્રિકેટને જો તમે પ્રાધાન્ય ના આપો અને માત્ર પૈસા માટે રમાતી આઈપીએલને જો પ્રાધાન્ય આપશો તો એ ટોલરેટ નહીં થાય. તો એ ક્યાંક ને ક્યાંક સંદેશો આપ્યો. બંનેને કોન્ટ્રાક્ટ ઓફર કરવામાં ન આવ્યા. સારું પરફોર્મન્સ, સારા ખેલાડીઓ, એબ્સોલ્યુટલી એમાં કોઈ બેમત નહીં કે બંનેમાંથી કોઈ ખેલાડી ખરાબ હતો, બટ ના, એમનું જે વર્તન હતું અથવા તો જે બિહેવિયર હતી એ બિહેવિયર અથવા તો અશિસ્ત અથવા ગેરશિસ્ત એ ક્યાંક બીસીસીઆઈ ચલાવી નહીં. એટલે એક વાત ચોક્કસ છે કે આઈપીએલના કારણે હવે મેજર ટુર્નામેન્ટ્સ એટલે કે ટેસ્ટ અથવા વનડેની અંદર એન્ટ્રી થઈ છે, થાય છે અત્યારે, અને ડોમેસ્ટિક ક્રિકેટનો પરફોર્મન્સ બહુ મોટાભાગે કામમાં લાગતો નથી. એટલે એ વસ્તુ તમે જુઓ તો ક્યાંક, હા, આ વખતે એક જોવા મળે કે સરફરાઝ જે રીતે ટીમમાં સ્થાન એણે મેળવ્યું છે, એનું સ્થાન એક ઉડીને આંખે વળગે એવાનું પરફોર્મન્સ છે. રણજી ટ્રોફીમાં ઢગલા રન્સ બનાવે અને બહુ સારું પરફોર્મન્સ એનું છે અને he was been included in the team. એટલે આપણે એમ કહી શકીએ કે ભાઈ હા, એ ટેસ્ટમાં જે પ્રવેશ મેળવ્યો એણે, એનું જે મહેનત હતી એ મહેનત રણજી ટ્રોફીમાં એણે બતાવી અને એના કારણે એને ટીમમાં સ્થાન મળ્યું છે. તો આ એક વસ્તુ બહુ અગત્યની છે કે પ્રાધાન્ય તમારે ડોમેસ્ટિક ક્રિકેટને આપવું પડશે. એટલે આવનાર દિવસોમાં આ વસ્તુ પણ જોવામાં આવશે કે તમે ડોમેસ્ટિક ક્રિકેટ કેટલું રમ્યા છો અને ખાસ ડોમેસ્ટિક ક્રિકેટમાં તમે પાર્ટિસિપેટ ના કરતા હોય, જ્યારે તમે નેશનલ ડ્યુટી પર નથી ત્યારની વાત છે કે જ્યારે તમે નેશનલ ડ્યુટીમાં નથી તે વખતે તમારે ડોમેસ્ટિક ક્રિકેટ રમવું ફરજિયાત છે. અને એ એસ્ટાબ્લિશ કરવા માટે વોશિંગ્ટન સુંદરને ટેસ્ટ મેચની ટીમમાંથી રિલીઝ કરવામાં આવ્યો. એને કહ્યું કે you go, તમે જાઓ અને તમારા તમારા રાજ્ય માટે તમે રણજી ટ્રોફીની સેમિફાઇનલ છે એમાં ભાગ લો. તો આ પ્રકારની જેમ શ્રેયસ અય્યર પણ આ વખતે એ પણ રમવા માટે આવી ગયા, કારણ કે ચીમકી આપી, આટલું નુકસાન ગયું અને આ સિવાય બીજો કોઈ રસ્તો નથી, તો ક્યાંક ને ક્યાંક ફરી એકવાર એ રણજી ટ્રોફીમાં જોડાય છે. This shows the importance of Ranji Trophy. અને એ કદાચ ફરી એકવાર બીસીસીઆઈ એસ્ટાબ્લિશ કરવા માગે છે કે ભાઈ, શોર્ટ પેલા એનાથી તમારી એન્ટ્રી થઈ જાય છે આઈપીએલના ફોર્મેટથી, પણ it doesn't mean કે તમે ડોમેસ્ટિક ક્રિકેટ બી ના રમો, માત્ર આઈપીએલને ધ્યાનમાં રાખીને તમે વર્ષ દરમિયાનના ક્રિકેટ રમો. એ ક્યાંક ને ક્યાંક ફરી એકવાર એસ્ટાબ્લિશ કરવું પડ્યું બીસીસીઆઈએ કે ડોમેસ્ટિક ક્રિકેટ હજુ પણ એટલું જ મહત્ત્વ ધરાવે છે કે જે પહેલાં ધરાવતું હતું.
બિલકુલ, જ્યારે વાત આપણે ખેલાડીઓની કરી રહ્યા હોય ત્યારે કયો એવો ખેલાડી છે કે જેણે રણજી ટ્રોફીમાં સૌથી વધુ રન્સ બનાવ્યા હોય અથવા તો કઈ એવી ટીમ છે કે જેણે સૌથી વધુ ટાઇટલ્સ જીત્યા હશે?
ખેર, આપણે આગળ આ ચોક્કસ લીધું, પણ ફરી એકવાર રિપીટ કરવું પડે કે જે રીતે વસીમ જાફરે રમ્યા છે, years of years he has played, અને ઘણા બધા એવા ખેલાડીઓ છે કે જે ખેલાડીઓએ રણજી ટ્રોફીમાં ઘણા બધા વર્ષો સુધી રમ્યા છતાં પણ ટેસ્ટ ટીમમાં સ્થાન મેળવી શક્યા નહોતા, એવા પણ ઘણા ખેલાડી છે. તો એ ક્યાંક ને ક્યાંક ઇવન બોલિંગ ડિપાર્ટમેન્ટ હોય તમારી પાસે કે તમારી પાસે બેટિંગ ડિપાર્ટમેન્ટ હોય, ઘણા એવા ખેલાડીઓ જે એક અહીં આગળ જોવા જઈએ તો ઓફકોર્સ વસીમ જાફરને has already played for the country, એમાં એનો કોઈ સવાલ નથી, એટલે એ ઓલરેડી એને રમ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે 41 વાર ચેમ્પિયન ટીમ જે છે એ ચેમ્પિયન ટીમે ક્યાંક ને ક્યાંક એક એજ ચોક્કસ આપી છે મુંબઈને અને મુંબઈમાંથી સારામાં સારા ખેલાડીઓ અમોલ મજમુદારે 9000 રનની ઉપર કર્યા છે, જ્યારે આ ખેલાડી 12,038 રન બનાવ્યા છે. હાઈએસ્ટ વ્યક્તિગત ટોટલ તમે તો 443 રન નિંબાલકરના છે અને 379 પૃથ્વી શોના છે, again he is a Mumbai player. ત્યાર પછી 377 છે સંજય માંજરેકર, અગેન એ મુંબઈ પ્લેયર. તો આ જે બધા ખેલાડીઓ છે, હા, ગુજરાતના સુમિત ગોયલ છે કે જેણે 359 રન્સ બનાવ્યા છે. તો આ બધા છે અને ખાસ રાજેન્દ્ર ગોયલની હું વાત કરતો હતો, he was one of the best spinner the India has ever produced, but he was not able to play test match. ત્યાર પછી જેને કહી શકાય વેંકટ રાઘવન છે, of course he has played the test match. Chandrasekhar છે કે જેણે સૌથી વધારે વિકેટો લીધી, એ પણ ખેલાડી છે કે જેણે એ કરી છે. એટલે ઘણા એવા ખેલાડીઓ છે કે જે બહુ જ વિકેટ, સર્વાધિક વિકેટો લીધી છે રાજેન્દ્ર સિંઘે, પણ તે છતાં એને ભારતીય ટીમમાં સ્થાન નથી મળ્યું, કારણ કે તે વખતે ચંદ્રશેખર, બેદી અને પ્રસન્નનો યુગ ચાલતો હતો અને એવો યુગ એવો હતો કે એ ત્રણ કે ચાર ખેલાડીઓ, વેંકટ રાઘવન એમાંના એક હતા, એરાપલ્લી પ્રસન્ન, વેંકટ રાઘવન, બિશનસિંહ બેદી અને જે ચારે ચાર સ્પિનર્સની આપણે બિશન બેદી, ચંદ્રશેખર, વેંકટ રાઘવન અને આ તો ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓએ બહુ પ્રભુત્વ જમાવ્યું હતું અને એના કારણે બીજા ખેલાડીઓને ચાન્સ નથી મળ્યો. ઘણા એવા ખેલાડીઓ છે કે જે વર્ષો સુધી રણજી રમે પણ they have not played. તો આ એક વસ્તુ કહી શકાય. રાજેન્દર ગોયલની આપણે વાત કરી, વેંકટ રાઘવનની વાત કરી, સર્વાધિક વિકેટ ભગવત ચંદ્રશેખરની વાત કરી, તો આ બધા ખેલાડીઓએ રણજી ટ્રોફીમાં જોરદાર પ્રદર્શન કર્યા છે. 41 વાર ખેર જીત્યા છે. સૌથી એક અગત્યની વાત એ છે કે 944 રન સૌથી વધારે હૈદરાબાદે બનાવ્યા હતા રણજી ટ્રોફીમાં, એ રેકોર્ડ એના નામે છે. પણ સૌથી ઓછા રન 21 રન પણ હૈદરાબાદે બનાવ્યા છે, એ પણ એમના નામે રેકોર્ડ છે. તો આવી ઘણી બધી ઘટનાઓ છે, ઘણા બધા રેકોર્ડ છે. સચિન તેંડુલકરના નામે ઘણા રેકોર્ડ છે કે જેટલા સુનિલ ગાવસ્કર કે બધા પોતપોતાની રીતે પોતાના સમયમાં શ્રેષ્ઠ રણજી ટ્રોફીના ખેલાડીઓ રહી ચૂક્યા છે અને they've produce the best cricket. હા, અત્યારે ચોક્કસ એક વાત છે કે આઈપીએલના આવ્યા પછી લુક્રેટિવ ક્રિકેટ તરફ લોકોનું આકર્ષણ વધતું ગયું છે અને એટલા માટે ક્યાંક એવું ના થાય કે ભાઈ ચલો આ જ ક્રિકેટ રમાય, એટલા માટે બીસીસીઆઈએ પણ ક્યાંક એમ એમ્ફસાઇઝ કરવું પડ્યું કે યસ, આજે રણજી ટ્રોફી ક્રિકેટ છે એ પણ ખૂબ મહત્ત્વનું છે.
બિલકુલ, જ્યારે વાત આપણે રણજી ટ્રોફીની કરતા હોય ત્યારે ખાસ કરીને ગુજરાતની ત્રણ ટીમ, બરોડા, સૌરાષ્ટ્ર અને ગુજરાત, ખાસ કરીને આ રણજી ટ્રોફી દ્વારા કેવા ક્રિકેટર્સ આપવામાં આવ્યા છે આ ટીમને?
સી, આપણે ભારતની જ્યારે ટીમની આખી વાત કરીએ, રણજી ટ્રોફીની ટોટલ ટીમ બધા સ્ટેટ્સની ટીમો હોય, પહેલી વાત તો એ છે. હવે અમુક સ્ટેટ્સ એવા છે કે જેની પાસે એક જ ટીમ છે. એક બોમ્બે એવું છે ને બીજું ગુજરાત એવું છે કે ગુજરાતની પાસે ત્રણ ટીમો છે. એક ટીમ સૌરાષ્ટ્રની રમે છે, એક ટીમ ગુજરાતની રમે છે, એક બરોડાની રમે છે. મહારાષ્ટ્રની અંદર પણ એ પ્રમાણે છે, વિદર્ભની ટીમ છે, મુંબઈની ટીમ છે. તો ક્યાંક ને ક્યાંક આપણી જો ગુજરાતની વાત કરીએ તો યસ, ગુજરાતે તો ઘણા સારા ક્રિકેટર્સ આપે છે. સલીમ દુરાનીથી માંડીને જે એનો આપણે જોઈએ તો લાંબો ઇતિહાસ છે, ચેતેશ્વર પૂજારા છે, રવિન્દ્ર જાડેજા છે, એ પહેલાં પણ ઘણા બધા ખેલાડીઓ જે રમી ચૂક્યા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતે પણ સારા ખેલાડીઓ આપે છે. અત્યારે જસપ્રીત બુમરાહ બહુ જબરજસ્ત પરફોર્મન્સ કરે છે. તો આ પ્રમાણે બરોડા જોઈએ તો પંડ્યા બ્રધર્સ છે કે હાર્દિક પંડ્યા અને એના બ્રધર, આ બંને બહુ સારું પરફોર્મન્સ કરે છે. એટલે ગુજરાતે તો ખેર સારું પ્રદર્શન અત્યારે. હા, એક જમાનો હતો જ્યારે ગુજરાત, જ્યારે માત્ર માત્ર મુંબઈના ખેલાડીઓ રમતા હતા, તે વખતે બીજા કોઈ સ્ટેટ શું, ઇવન ગુજરાતમાંથી ખેલાડીઓ નહોતા લેવાતા. હવે એ ગયું છે. હવે દરેકે દરેક સ્ટેટમાં તમને સારા ખેલાડીઓ મળે છે અને તમે સારું ક્રિકેટ જોઈ શકો છો, માણી શકો છો.
બિલકુલ, અને ખાસ કરીને આ સિઝનની સેમીફાઇનલમાં વિદર્ભ, મધ્યપ્રદેશ, મુંબઈ અને તમિલનાડુ રમી રહ્યા છે, ત્યારે કેવી આ ટીમો કહી શકાય?
ટીમો તો ચારે ચાર સરસ છે. આમ જોવા જઈએ તો મુંબઈ એમાંની એક ટીમ છે જે દર વખતે તમને ટોપ ફોરમાં તો જોવા મળે, 41 વાર ચેમ્પિયન બની છે અને they are there at the crease. Vidarbha છે તમારી પાસે, તો વિદર્ભની ટીમ પણ સારી છે, એમપીની ટીમ છે. આ બધી ટીમો ક્યાંક ને ક્યાંક ચેમ્પિયન બની ચૂકી છે નો અને ત્યાર પછી અહીંયા પહોંચી છે. અત્યારની જો આપણે જોઈએ તો વિદર્ભની ટીમ જે છે 170 રન બનાવીને ઓલ આઉટ થઈ છે જે પહેલી ઇનિંગમાં, એ ક્યાંક ઓછા કહી શકાય. અને એમપીની ટીમ જે છે એ શાનદાર પ્રદર્શન અત્યારે કરે છે અને હમણાં જે રિલીઝ કર્યા આવેશ ખાન છે, વેંકટેશ અય્યર છે, આ બંને નામ પણ આપણે જાણીએ છીએ, એમની શાનદાર બોલિંગ હતી. બીજી ટીમ જે છે તમિલનાડુએ પહેલાં બેટિંગ કરી, 146 રનમાં ઓલ આઉટ થઈ ગઈ મુંબઈ સામે. એટલે again it is a very big thing. અને તુષાર દેશપાંડે ત્રણ વિકેટો લીધી છે. મુંબઈની નો ડાઉટ બે વિકેટો પડી ગઈ છે 45માં, પણ ક્યાંક ને ક્યાંક હજુ મેચ ચાલુ છે, મેચ ઓપન છે, શું થશે એ કહેવાય નહીં. પણ અત્યારની જે ચાર ટીમો છે, સૌથી વધારે વાર ટાઇટલ જીતેલી ટીમ છે મુંબઈ 41, તમિલનાડુ છે એટલે ઓફકોર્સ એના જે ત્રણ કે ચાર એના એ છે. કર્ણાટક પાસે 8 છે, દિલ્હી પાસે 7, એમપી 5, બરોડા 5, સૌરાષ્ટ્ર 2, ગુજરાત 1. તો આ રીતે આ બધી ટીમો સારું પ્રદર્શન કરી ચૂકી છે અને now they are fighting out. અહીં આગળ સૌથી મહત્ત્વની વાત એ છે કે ફાઇનલ કોના વચ્ચે રમાશે? તો અત્યારના તબક્કે એમ લાગે છે કે તામિલનાડુની સામે મુંબઈ મજબૂત સ્થિતિમાં છે અને વિદર્ભની સામે મધ્યપ્રદેશ સ્ટ્રોંગ લાગી રહ્યું છે પહેલા દિવસના અંતે. હજુ તો બાકીના દિવસો જવાના બાકી છે, એટલે કંઈક નવા સમીકરણો આપણને જોવા મળે તો નવાઈ નહીં. પણ મુંબઈ ફરી એકવાર ડોમિનેશનની પરિસ્થિતિમાં છે. બહુ ઘણા બધા મોટા મોટા જે સ્ટાર ખેલાડીઓ, પૃથ્વી શો છે, આ બધા ખેલાડીઓ એ ટીમમાં છે, શ્રેયસ અય્યર છે, તો ક્યાંક ને ક્યાંક એક સારું પરિણામ આ વખતે પણ લાવવા માટે લોકો રમી રહ્યા છે. Let's see what happens.
બિલકુલ, ને એક લાસ્ટ ક્વેશ્ચન કરીને ચર્ચાનો આપણે અંત કરીશું. પ્રથમ દિવસના અંતે જે વિદર્ભ દ્વારા 170માં એએસઆઈ કટ થઈ ગઈ છે, પરંતુ જ્યારે તમિલનાડુ 146માં, શું આ બંને ટીમો બેકફૂટ પર છે તેવું કહી શકાય?
સી, ઓલવેઝ એક વસ્તુ ચોક્કસ છે કે તમારી પાસે જ્યારે રણજી ટ્રોફી રમતા હોય એટલે ફર્સ્ટ ઇનિંગનું ટોટલ બહુ મેટર કરે છે, એટલે ફર્સ્ટ ઇનિંગમાં તમે કેટલો લીડ લો છો એ મેટર કરે છે. પણ હજુ તો ફર્સ્ટ ડે છે, there's many more days to go, કારણ કે ત્યાર પછી જો ધારો કે અહીંયા બી સારું પ્રદર્શન નથી થતું, બે વિકેટ મુંબઈની પડી ગઈ છે, તો એની સામે બીજી વિકેટો પડે છે તો તકલીફ થઈ શકે છે. એટલે પહેલી ઇનિંગ પતે પછી કોને કેટલો લીડ મળ્યો એના ઉપર આખો એવો છે. અને ધારો કે એ લીડ અને મેચ ડ્રો જાય તો આ લીડના આધારે વિજેતા પણ નક્કી થાય. એટલે આ બધી પરિસ્થિતિની અંદર ક્યાંક ને ક્યાંક પહેલા દિવસે આકલન કરવું થોડુંક મુશ્કેલ છે, પણ આ એટલી જ મહત્ત્વની મેચ છે કે જેટલી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાતી ટેસ્ટ મેચ હોય, એટલે એનું ઇમ્પોર્ટન્સ જબરજસ્ત છે. ટાઇટલ જીતવું એ પણ એક જબરજસ્ત વસ્તુ બને છે અને ક્યાંક આજે પણ આ ચાર ટીમો આ ટાઇટલ જીતવા માટે જબરજસ્ત સંઘર્ષ કરી રહી છે મેદાન ઉપર, એમ કહેવાય.
બિલકુલ, અને ખાસ કરીને જે આ રણજીત જે ટ્રોફીની સેમિફાઇનલ્સ ચાલી રહી છે તેને લઈને આજે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ બસ અમારા સ્પેશિયલ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.